ભરૂચ જિલ્લામાં ધાર્મિક તહેવારોમાં પણ પર્યાવરણના જતનનું ખાસ ધ્યાન આપવામાં આવે છે, જેના પગલે શ્રીજી ઉત્સવમાં પણ ગણપતિનું વિસર્જન નદીમાં કરવામાં આવે તો પણ નર્મદા નદીમાં રહેલા જળચર જીવોને નુકસાન ન થાય અને શ્રીજીની પ્રતિમાઓ પણ ગણતરીની મિનિટોમાં નદીમાં ઓગળી નદીની માટીમાં જ ભળી જાય તે માટે છેલ્લા ઘણા સમયથી પશ્ચિમ બંગાળના મૂર્તિકારો ભરૂચની શ્રવણ ચોકડી નજીક ધામા નાખી નર્મદા નદીમાંથી માટી લાવી શ્રીજીની પ્રતિમાઓ તૈયાર કરે છે. ભરૂચના ગણેશ આયોજકો પણ શ્રીજીની પ્રતિમાઓ માટીની જ સ્થાપિત કરે અને નર્મદા નદીમાં રહેતા જળચર જીવોને નુકસાન ન થાય તેમજ પર્યાવરણને બચાવવા આગળ આવે તેવી અપીલ કરવામાં આવી છે. મૂર્તિકારો દ્વારા નર્મદા નદીની માટીમાંથી પાંચસોથી વધુ શ્રીજીની પ્રતિમાઓ તૈયાર કરવામાં આવી છે.
दुर्गा मूर्ति बनेगा, गणपति बनेगा, कालिका माता बनेगा, सरस्वती माता बनेगा, कोई मूर्ति कोई माता होगा तो बन जाएगा। मिट्टी नर्मदा का होगा और शुद्धता के लिए थोड़ा गंगा मिट्टी इसमें से मिक्स किया। ये पहले इसका घास और बाम्बू दे के इसका टेक्सचर बनाया, उसके बाद थोड़ा काली मिट्टी लगाएगा, चिप चिपक जाने जाएगा इसके लिए। उसके बाद नर्मदा का मिट्टी लगेगा फिनिशिंग के लिए, और शुद्धता के लिए थोड़ा उसका साथ गंगा मिट्टी मिलाएगा तो फिनिशिंग अच्छी होगा। और मिट्टी का काम पूरा हो जाएगा, उसके बाद क्रैक आएगा, क्रैक वो पूरा रिपेयर होगा। रिपेयर करने के बाद पूरा शरीर में कॉटन का कपड़ा चिपकाएगा तो पूरा फिनिशिंग आ जाएगा।